કે પૈસાની લાલચ રાખ્યા વગરના મતદારો છે, એકમાત્ર મતદારો અત્યારે એવા છે. કરવું જોઈએ દુઃખની લાગણી સાથે પણ કહેવું પડે છે કે જે વધારે પૈસા આપે છે એને વોટ આપે છે, પોતાની જાતિનો છે, પોતાનો ધર્મનો છે કે પોતાના પક્ષનો છે એ જોઈને વોટ આપે છે.
જે ચૂંટણી આવી રહી છે, ચૂંટણીમાં ઘણા એવા મતદારો હશે કે જે પહેલીવાર પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. સીધી ચર્ચા કરીશું મહિપતસિંહ સાથે. મહિપતસિંહ, જે ફર્સ્ટ ટાઈમ મતદાન કરવા જઈ રહ્યા છે, શું કહેશો તમે એમને?
મારા નજરની અંદર એ વોટર તો એવા છે કે જે કોઈ દારૂ અને ચવાણું કે પૈસાની લાલચ રાખ્યા વગરના મતદારો છે, એકમાત્ર મતદારો અત્યારે એવા છે. અત્યારે જે સો ટકા મતદારો છે એમાંથી જે સાઠ ટકા મતદારો આજની તારીખમાં આપણે ન બોલવું જોઈએ દુઃખની લાગણી સાથે પણ કહેવું પડે છે કે જે વધારે પૈસા આપે છે એને વોટ આપે છે, પોતાની જાતિનો છે, પોતાનો ધર્મનો છે કે પોતાના પક્ષનો છે એ જોઈને વોટ આપે છે. પણ આ એક પહેલો મતદાર એક એવો વ્યક્તિ છે જે ખરેખર સમજી શકવાની મતલબ દ્રષ્ટિ ધરાવે છે અને સાચું સારું ખરાબ શું છે એ વધારે સમજીને વોટ આપવાવાળો વ્યક્તિ છે. એટલે મતલબ જે બી વોટર્સ છે એ તમામને હું શુભકામના આપું છું કે તમારા જીવનની અંદર તમે પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છો તો ચોક્કસ વિચારજો કે જેટલા બી ઉમેદવારો છે એની અંદર શ્રેષ્ઠ કોણ છે એ જોઈને જે લોકો વોટ આપવાના છે.